ટીવીમાં ક્રાઇમની સિરિયલો જોઈ હતી, કેવી રીતે હત્યાને અંજામ આપવો, કેવી રીતે પોલીસથી બચવો અને કરોડો રૂપિયાનો આ વીમો લીધો હતો તે કેવી રીતે પકવવો. આ ગુજરાતની બહુ ચર્ચિત ઘટનાનો મુખ્ય આરોપી ઝડપાઈ ચૂક્યો છે, તેની વિગતવાર વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. ગુજરાતમાં અનેક ક્રાઇમની ઘટનાઓ બનતી હોય છે, પરંતુ કેટલીક ઘટના એવી હોય છે કે જેમાં આરોપી છે ટીવીમાં જે પ્રકારે ક્રાઇમની સિરિયલો આવે છે તેમાંથી તે શીખ મેળવતો હોય છે, તેનો પ્લાન બનાવતો હોય છે અને ત્યાં સુધી તે પ્લાન ઘડતો હોય છે કે પોલીસથી તે બચી જશે અને જે કામ માટે તેણે ક્રાઇમને અંજામ આપ્યો છે તે કામ સફળતાપૂર્વક પાર પડશે. banaskantha માં પણ બહુ ચર્ચિત એક સ્મશાનમાંથી મૃતદેહ નીકાળી તેને ગાડીમાં સળગાઈ દેવાનો મામલો ચગ્યો હતો અને આ મામલે આજે મુખ્ય જે આરોપી છે તે ઝડપાઈ ચૂક્યો છે. પોલીસે ઝડપ્યા બાદ આ મામલે પ્રેસ કોન્ફરન્સ પણ કરી હતી અને banaskantha ના પ્રતિનિધિ દિનેશ ઠાકોરે ગ્રાઉન્ડ રિપોર્ટ રજૂ કર્યો છે.
સત્યાવીસ ડિસેમ્બરના રોજ vadgam ના ધનપુરા ગામ નજીક એક સળગેલી ગાડીનો મામલો હતો. આ મામલાનો મુખ્ય જે માસ્ટર માઇન્ડ હતો, આ માસ્ટર માઇન્ડ આખરે પોલીસના કબજે આવ્યો છે અને police પૂછપરછમાં એવી કબૂલાત આ માસ્ટર માઇન્ડે કરી છે કે આ માસ્ટર માઇન્ડના માથે લાખોનું દેવું થયું હોવાને કારણે આ દેવું કઈ રીતના માથેથી દૂર કરવું તે માટે આ વ્યક્તિ જે ક્રાઇમ જે સિરિયલ આવે છે, આ સિરિયલ જોઈ તેમના જ ત્યાં કામ કરતા એક વ્યક્તિની હત્યા કરે છે અને હત્યા કર્યા બાદ તેના ચહેરાને ગેસથી સળગાવી દેવામાં આવે છે, કારણ કે જો સળગાવેલો ચહેરો ન હોય તો તેની ઓળખ થાય છે. તે માટે આ વ્યક્તિએ જે તેના ખાસ વ્યક્તિના જે ચહેરાને સળગાવી ગાડીમાં મૂકી ગાડી સાથે આ વ્યક્તિને સળગાવી દેવામાં આવે છે અને આખરે પોલીસે આ માસ્ટર માઇન્ડ વ્યક્તિ એટલે કે ભગવાનસિંહને સાથે જ નવ આરોપીઓની પોલીસે અટકાયત કરી છે.
જે પ્રકારે દિનેશ ઠાકોરે જણાવ્યું તે મુજબ આરોપીઓ સહિત નવ આરોપીઓએ હત્યા અને સ્મશાનમાંથી મૃતદેહ નીકાળ્યો હતો. તે ઘટનાને કરોડો રૂપિયાનો વીમો પકવવા અંજામ આપ્યો હતો. banaskantha ના police વડા અક્ષયરાજ મકવાણા આ કેદારનાથ હોટલનો માલિક, તેણે જે પ્રકારે ગુનાને અંજામ આપ્યો તેની મોડસ ઓપરેન્ડી ખુલ્લી કરી છે.
તે વખતે એવું જણાઈ આવતું હતું કે જે કારના માલિક છે, એટલે કે દલપતસિંહ કરસનસિંહ પરમાર, તેઓ અંદર સળગી ગયા છે એક્સિડન્ટ થવાથી અને તેમનું મૃત્યુ થયું છે. પરંતુ જેવી રીતના આની પહેલાં પણ આપણે પ્રેસ કરીને જણાવવામાં આવ્યું છે કે એક આખો પ્લાન હતો કે જેમાં એ વ્યક્તિ જેની ઉપર દેવું થઈ ગયું છે એક કરોડથી વધારેનું અને તેની પોલિસી પાકી જાય તેના માટે થઈ અને તેને કોઈની ડેડ બોડી હતી એને સળગાવી દેવાનો પ્રયત્ન કરેલો હતો. પરંતુ ત્યારબાદ પોલીસે ગણતરીના દિવસોમાં જ આખે આખું એક ષડયંત્ર હતું અને એ લોકોએ અલગ અલગ જગ્યાએથી બે જેટલી ડેડ બોડી નીકાળેલી હતી. એ ડેડ બોડી કંકાળ હતી, જેથી કરીને તેનો યુઝ ના થઈ શકે તેના માટે એક ડેડ બોડીને પાછી મૂકી દે છે અને બીજું એક કંકાળને બાળી દે છે. અને ત્યારબાદ જે છે એક વ્યક્તિ કે જે ત્યાં ચા બનાવવાનું કામ કરતો એવા રેવાભાઈ મોહનભાઈ ગામેતી ઉર્ફે ઠાકોરનું તે લોકોએ હત્યા કરી અને ત્યારબાદ એને સળગાવી દેવાની હકીકત ધ્યાનમાં આવેલી હતી. પરંતુ સાથે સાથે આજે જ્યારે મુખ્ય આરોપી એટલે કે દલપતસિંહ કરસનસિંહ પરમારને બી પોલીસ દ્વારા ગણતરીના દિવસોમાં જ અટકાયત કરવામાં આવી છે. અને કે અટકાયત વખતે જે સૌથી વધુ મુદ્દો જે ઉભરીને બહાર આવે છે તે છે કે એ લાશનું આઈડેન્ટિફિકેશન ન થાય તેના માટે મુખ્ય આરોપી અને તેના સાથીદારો દ્વારા એ વ્યક્તિને જે હોટલ કેદાર છે તેની પાછળ એક ચાર બાય ચારની ઓરડીમાં લઈ જવામાં આવે છે અને ત્યાં તેના ચહેરાને જ સૌથી પહેલાં બાળી દેવામાં આવે છે ગેસ સ્ટવ ઉપર, જેથી કરીને તેનો ચહેરો જે છે એ દેખાય નહીં અને તેનો પોલિસીનો વીમો જે છે એ મળી શકે. અને ત્યારબાદ એનો ચહેરો બળી જાય છે. ત્યારબાદ જે જે છે એ આરોપીઓ તેને ફરી પાછો એને એસ્ટીમ કારમાં મૂકે છે અને ત્યારબાદ આખી આખી કારને પણ એ લોકો સળગાવી દે છે. જે દરમિયાન કારને સળગાવતા હોય છે તે દરમિયાન મુખ્ય આરોપી જે દલપતસિંહ છે તેનું પણ પેન્ટ સળગી જતા તેનો પગને પણ ઈજા થાય છે. પોલીસે આ સમગ્ર વસ્તુને ધ્યાનમાં રાખી અને એફએસએલની ટીમને ત્યાં મોકલીને તમામે તમામ એવિડન્સને એકઠા કરેલા છે અને ગણતરીના દિવસોમાં જ સાત જેટલા આરોપીઓની ધરપકડ કરેલી છે અને સાથે સાથે બે યુવકો કે જેમણે લાશ બહાર કાઢવાનું કામ કર્યું હતું તેને પણ અટકાયત કરેલી છે. આમ કરીને પોલીસ દ્વારા અત્યાર સુધીમાં કુલ નવ જેટલા આરોપીની અટક કરવામાં આવી છે અને સમગ્ર ઘટનાનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. Thank you.
દલપતસિંહના વિચાર ક્યાંથી આવ્યો?
હું આપણે જણાવું કે પોલીસના ઇન્ટ્રોગેશનમાં જે દલપતસિંહ કરીને જે મુખ્ય આરોપી છે તે જણાવે છે કે તેણે સમગ્ર ઘટનાક્રમ કેવી રીતના કરવો જેથી કરીને તેનું દેવું પણ ચૂકતે થઈ જાય અને પોલીસની નજરમાંથી બચી શકે તેના માટે થઈ અને તેણે જે ટીવીમાં સિરિયલો આવે છે કે જેમાં ક્રાઇમ કેવી રીતના કરેલો હતો અને ત્યારબાદ તે કેવી રીતના પકડાણા, આ સમગ્ર વિગતો તેને ટીવીના માધ્યમથી આવતી સિરિયલોમાંથી એ શીખેલો હતો તેવું પણ ફલિત થાય છે.
મુખ્ય આરોપી ક્યાંથી પકડાયા છે?
મુખ્ય આરોપીને આજે પોલીસે હ્યુમન સોર્સ અને ટેકનિકલ સોર્સ દ્વારા આજે પાલનપુરની પાસેની એક ચેકપોસ્ટ દ્વારા ત્યાંથી પકડેલો છે.
સાહેબ, તપાસમાં એવું ખુલ્યું છે કે આરોપી ક્યાં ક્યાં ગયો હતો ફરાર થયા બાદ?
જી બિલકુલ, એ ખુલેલું છે અને આરોપી જે છે એ રાજ્ય બહાર બી ગયો હતો તેમની તપાસમાં ખુલેલું છે અને આજે એમની રિમાન્ડ લઈને હજુ વધારે તપાસ એમાં આગળ વધારવામાં આવશે.
સાહેબ, એની જે પોલિસી છે, claim મંજૂર કરાવવાનો હતો, એની પણ તપાસ થવાની છે, તો કયા એના એજન્ટો હતા અને એ પ્રકારની તપાસ થશે?
જી બિલકુલ, એણે એલઆઈસીની પોલિસી લીધેલી છે તે બાબતની તપાસ ચાલુ છે. આ સિવાયની એક્સિડેન્ટલ પોલિસી હતી તેની પણ તપાસ ચાલુ છે અને એનું કેવી રીતના દેવું થયું હતું એ બાબતની બી પોલીસ ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે.
આ મુખ્ય આરોપી છે દલપતસિંહ પરમાર, તેને પોલીસે આજે ઝડપી દીધો છે અને તેણે ઢેલાણા જે ગામ છે ત્યાંથી એક રમેશ સોલંકી નામનો વ્યક્તિ હતા, તે ચાર મહિના પહેલા મૃત્યુ પામ્યા હતા, તેમનો મૃતદેહ નીકાળી તેણે ધનપુરા પાટિયા પાસે એસ્ટીમ કારમાં સળગાવી દીધો હતો. અને આજ જે રાક્ષસ જેવો માણસ છે, જે આરોપી છે મુખ્ય, તેણે તેના જ હાથ નીચે કામ કરી રહેલા રેવા ઠાકોર નામના એક વ્યક્તિ છે તેને પણ મોતને ઘાટ ઉતારી તેમને પણ જીવતા સળગાવી દીધા હતા. આ મામલે પોલીસે નવ આરોપીઓની ધરપકડ કરી છે અને દરેકના શું રોલ છે તે દિશામાં હાલ તપાસ કરી રહી છે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.